જ્યાં રાઈબાઈ હતા, અક્ષરધામની સમાધિ થાય, ગમે ત્યારે જવું હોય. હા, ચાપ દાબે લાઈટ થાય એવું, ચાપ દાબે સમાધિ. આવું હતું. એ ગુણાતીતાનંદ સાહેબ પૂછ્યું કે પૂછો જે બાને સમાધિ થાય છે? હા, સમાધિ થાય, ગમે ત્યારે જઈ શકું આજના દિવસે, પણ કે નવરી નથી. લો, વિચાર કરો, ભગવાન શું કરે હવે? તો જે આપણે કંઈ બેઠા છે, બહુ મોટું કામ કરી રહ્યા છે. યુએનઓનો બાપ, યુએનઓ શું યુએનઓ, ત્યાં હું કચરો ઉથામે છે યુએનઓમાં. તો એનાથી આ અંતઃકરણની શુદ્ધિ, જીવની શુદ્ધિ પરાકાષ્ઠા, એનાથી આગળ કોઈ શુદ્ધિકરણ નથી. આ શહેરની શુદ્ધિ થાય, આંગણાની શુદ્ધિ થાય, ઘરની શુદ્ધિ થાય, પેટની શુદ્ધિ થાય, મુખની શુદ્ધિ થાય, શરીર શુદ્ધિ થાય, લોહીની શુદ્ધિ થાય, પછી મનની શુદ્ધિ અને પછી જીવની શુદ્ધિ. આ એક ક્લાસ ચાલે છે જીવની શુદ્ધિ. આ હા, એકાંતિક બ્રહ્મરૂપ થવાની વાત છે. આની કોઈ મોટી વાત નથી, પણ આપણે ખપ નથી, શું થાય? કોલેજમાં ભણતા હતા ને, એક શુકલ ને મહેતાની જોડી હતી. છગ્ગો મારેલો પહેલા જ વર્ષમાં, છ વર્ષ પહેલા હતો. પ્રોફેસર છે ને કે કે એટલે શુકલ મહેતા આ વખતે તમે પાસ થઈ જશો. એટલે કેમ સાહેબ? આ નોટ એક જ વાર વાંચી જવાની, બધું પાસ. કોને પાસ થવું છે? કોને પાસ થવું આવું બોલે. તો કે આવશો શું કામ? ઘરેથી ધક્કો મારે એટલે આવી જશે. આવું છે. આપણે કોને એકાંતિક થવું છે? તૈયાર બેઠા છે બાપા, આ કોને થવું છે? તમારે કરવું તો કરજો, અમારે કઈ ચિંતા નથી, અમારે ખપ નથી, ઉતાવળ નથી. લો, આપણે એવો બેઠા, તમારે માથે પડ્યા છે, પગે પડ્યા બધે. તમે જ્યારે ઠીક લાગે ત્યારે કરજો એકાંત, અમે કંઈ કરવાના નથી. હા, તમે કોઈ એનાથી ઊંધું જ કરવાના છીએ, તમારે બધું સવરું કંઈ એકાંતિક કરવાના છે. લો, આવું છે આપણું ખાતું. થોડોક એમને સહકાર આપવો, બીજું કાંઈ નહીં. એ શું કહેવા માંગે, શું કરાય એટલું સમજો ને પ્રયત્ન કરો.
નહીં સમય પ્રયત્ન કરો, પ્રકાશ કરી આપશે બધું. તો આટલું સહેલું સરળ છે. ખરેખર મારે એટલી દયા કે એટલી દયા કે એટલી દયા કરી છે ને, જો વિચાર કરીએ તો વર્ષો નીકળી જાય એમની દયામાં જ ખાલી. કે કેટલી દયા કરી છે, આપણી શું લાયકાત. તો અમેરિકન પ્રેસિડેન્ટ અહીંયા આવે ને ઓલા ઝૂંપડપટ્ટીમાં જઈને ચા પીએ, કેટલું કહેવાય. આ તો એના કરતા વધારે કહેવાય. આ તો અનંત પ્રેસિડેન્ટના પ્રેસિડેન્ટ, એ આપણા ઝૂંપડામાં. જો મહારાજ ત્રીજો ચોથો ભાગ વાંચે ને, ક્યાં કેવા કેવા જગ્યાએ જઈને જમ્યા છે ને કર્યા છે ને, થૂલી ખાઈને રોટલો ખાધો ને આ ખાધું ના, ક્યાં પૂર્ણ શું તમારા ઘરમાં કેટલાના ઘરમાં ઉતર્યા છે. હાવ સાદા માટીના ઘરમાં રાત રહ્યા, એક જગ્યાએ તો ચાર દિવસ રહ્યા છે સાવ. અને ઉનામાં તો મહારાજ ત્યાં ચાર માઇલ રોજ ચાલીને આવતા ખાલી દૂધ પીવા માટે, પછી પાછા જતા રહે. હવે હરિભક્તને સુખ આપવા, બીજું કઈ. ચાર આઠ માઇલનો ફેરો, એક પ્યાલો દૂધ પીએ આઠ માઇલ ચાલે. દયાને તો શું કહેવાય. હવે આપણે દયા કરો એમના ઉપર, બસ. એમને તો બહુ દયા કરી, છાંટો દયા કરો ને, વધારે નહીં, છાંટો. તે દયા કેવી કે જો અહીંયા છે ને મહારાજ રહે છે, બે આંગળી જગ્યા છે, એટલી જગ્યા સાફ રાખો બસ, એટલી દયા અમને જોઈએ છે, વધારે કઈ નહીં. બાકી બધું એક કરી દેશે. નવા ભગવાન પ્રાપ્તિનો વિચાર કરે તો કઈ ઊભું જ ના રહે. કોણ મળ્યા છે, ક્યાં આપણી લાયકાત, બ્રહ્માંડોની ગણતરી. ઓલા આપણે કોઈ ઝૂંપડામાંથી ઓલો કાણું હોય ને એમાંથી સૂર્યના કિરણો આવતા હોય ને, ઓલો રચકણું ઉડતા દેખાય તમને ઓલા કિરણ વચ્ચે. એ તો બ્રહ્માંડો એ તો ઉડે છે. આ ભગવાનની નજરમાં આવું બ્રહ્માંડો, આ બ્રહ્માંડની અંદર તો અસંખ્ય તારાઓ, સૂર્ય, ચંદ્ર, આવી પૃથ્વી આવી જાય, આવી આપણી જેવી પૃથ્વીને અસંખ્ય આવી જાય એક બ્રહ્માંડમાં. આ પૃથ્વીની અંદર આપણે શું ક્લાસ આપણો, ઇન્ડિયામાં શું ક્લાસ, ગુજરાતમાં શું ક્લાસ આપણો, છતાં ભગવાન એમની નજરમાં આપણે ભગવાન નજરમાં કેટલું કહેવાય.
હવે આ વસ્તુ પકડી રાખો, ચૂંચું ચૂંચું ના કરો. આ દેશકાળ નથી સુધારતા, આમ નથી તેમ નથી, નોકરી જે તે, અરે શું ચૂંચું ચૂંચું કરે? આ કોણ મળ્યા છે? ભલે બધું ભલે ઓલા આના ઉપર જવા માટે જ ઓલું લઈ લે છે બધું. નહીં તો આપણે તો ઓલા નાનું બાળક હોય ને, રમકડું આપો તો ચૂસણી પેલી લાકડાની ચૂસ્યા કરે આખો દિવસ. આપણે એવું છે આ વ્યવહારનું બધું ચૂસણી ચૂસ્યા કરીએ, આ માલ તો રહી જાય છે ખાવાનું, ચૂસણી ચૂસ્યા લાકડાની છે, કેટલું દૂધ આવે લાકડાની ચૂસણીમાં? એવું છે. એટલે ભલે વ્યવહાર છે નહીં ના નથી, પણ એને પ્રાધાન્ય ના આપો. વધારે મોટા ભાગનો સમય આપણે એમાં જ જતું રહે છે બે આના માટે. ના અબજ રૂપિયા માટે કંઈ વિચાર જ નથી આવતો. કે ટાટા બિરલા જેવા શેઠ આવ્યા અને સોની નોટ ખોઈ ગઈ હોય, પછી રડ્યા કરે, કોઈ આ શેઠ સાહેબ કેમ રડો, સોની નોટ ખોઈ ગઈ. એટલે અબજોનું તો ટેક્સ ભરે છે, સોની નોટ શું હિસાબમાં શેઠ માટે? આપણે આવું જ કરીએ છીએ. આવા ભગવાન સંત મળ્યા, આખું દારિદ્ર માત્ર કાઢી નાખ્યું, પણ આપણે શું શું પીછું કરીએ? પગમાં જોડા નથી, ઘર નથી, નોકરી. અરે શું નોકરી? અરે ડોસાભાઈ જુઓ તમે ભાદરાના, શું હતું એની પાસે? એમ ઘર જ તમે હાથ મૂકો ને તો છાપરા પર હાથ પડે તમારો, એટલું ઊંચું ઘર હતું. મહેલ, આમ પ્રમુખ મહેલ. પણ ખુમારી કેટલી હતી? એટલે રાજમહેલમાં રહે ને એના કરતા વધારે ખુમારી હતી. ભગવાન મળ્યા ને એને બીજું કંઈ જોઈતું જ નતું, તો કરી શકે એવા હતા, પણ કરવું જ નતું. ભગવાન મળ્યા, બીજું શું કરવાનું? માથાકૂટ પાવરમાં રહેતા હતા. એ જ ભગવાન આપણને મળ્યા છે, જે ડોસાભાઈ મળ્યા છે એ જ ભગવાન. તો આપણને કેમ ખુમારી રહેતી નથી? તો આ બસ આ વચનામૃત ભગવાનનું સ્વરૂપ, એના ભાવને પામો, પતી ગયો.